સાંજની નાની નાની ભૂખ માટે જો તમે પરેશાન છો અને ચિંતિત છો તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમારા જ માટે છે. આજે આપણે બનાવીશું રોટી પિઝા.
તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
અહીંયા પેન ગરમ કરવા મૂક્યું છે અને એમાં બે ટેબલ સ્પૂન હું ઓઇલ નાખું છું. ઓઇલ ગરમ થઈ જાય પછી એમાં એડ કરું છું કેપ્સિકમ અને પ્યાજ. તો બેને મેં આવી રીતે લાંબા લાંબા કટ કરી લીધા છે. એને જસ્ટ સોતે કરવાનું છે. થોડાક સ્વીટ કોર્ન એડ કરું છું. તો મેં ફ્રોઝનવાળા સ્વીટ કોર્ન લીધા છે, તમે ફ્રેશ પણ લઈ શકો છો. હવે અહીંયા સ્વાદ પ્રમાણે નાખું છું મીઠું અને શેઝવાન સોસ અને બધી વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા ખીરા લીધી છે અને એના છિલકા મેં નીકાળી લીધા છે. આવી રીતે લાંબા લાંબા જુલિયન્સમાં એને કટ કરવાનું છે. વેજીટેબલ્સ તમે ફ્રેન્ડ્સ પોતાના ચોઇસના અકોર્ડિંગ એમાં એડ કરી શકો છો. તો છોકરાઓ વેજીટેબલ્સ બહુ ઓછા ખાતા હોય છે, તો આવી રીતે આપણે એક સરસ હેલ્ધી વર્ઝન પિઝાનું બનાવીને એમને આપી શકીએ છીએ. તો બધી ખીરા મેં આમાં એડ કરી દીધી છે અને હવે સરસથી મિક્સ કરી લઈશું. તો આપણું આ મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે અહીંયા રોટલી લીધી છે, તો બપોરની રોટલી બચી ગઈ હતી, તો એમાં હવે હું ટોમેટો કેચઅપ લગાવું છું અને સરસથી સ્પ્રેડ કરી લઈશું. હવે જે ફિલિંગ આપણે રેડી કર્યું હતું એને પણ સ્પ્રેડ કરી દેવાનું છે. હવે ઉપરથી હું ચીઝને નાખું છું. અમૂલ ચીઝ લીધું છે, એને ગ્રેટ કરવાનું છે. અહીંયા પેનમાં થોડુંક બટર લગાવું છું. ફ્લેમને એકદમ લો રાખવાની છે. હવે જે રોટલી આપણે રેડી કરી હતી એને શેકવાની છે. તો ફ્લેમને એકદમ લો રાખીને એને ઢાંકી દઈશું આપણે અને પાંચ મિનિટ એને કૂક થવા દઈશું. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ચીઝ સરસથી મેલ્ટ થઈ ગઈ છે અને આપણો રોટી પિઝા બનીને રેડી થઈ ગયું છે. છોકરાઓ અને મોટા બધાને આ પિઝા બહુ જ ભાવે છે. હવે આને આપણે ફોલ્ડ કરી દઈશું અને સર્વ કરશું. તો તમે આને વચ્ચેથી કટ પણ કરી શકો છો અને આવી રીતે ફોલ્ડ કરીને પણ ખાઈ શકાય છે. તો તમે જોઈ શકો છો એકદમ ટાકોસ જેવું લાગે છે. હવે અહીંયા બીજી રોટલીને પણ મેં તૈયાર કરી લીધી છે અને એને પણ આપણે શેકી લઈશું.
તો અહીંયા પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો, એમાં પણ સરસથી ચીઝ મેલ્ટ થઈ ગઈ છે અને આપણું રોટી પિઝા બનીને રેડી થઈ ગયું છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું સરસ અને ટેસ્ટી રોટી પિઝા આપણું બનીને રેડી છે. તમને મારી રેસીપી કેવી લાગી મને જરૂરથી જણાવજો. હું ભાવના ફરીથી મળશું આપણી નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.